શુકદેવજીનો જન્મ થાય છે. જન્મતાની સાથે નાળ છેદન કરવા માટે પણ શુકદેવજી ઊભા નથી રહ્યા, જંગલને રસ્તે ભાગવા લાગ્યા. વ્યાસજી એને પકડવા માટે પાછળ દોડે છે. યમ પ્રવ્રજંતમ અનુપેતમ અપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહા પુત્રેતિ તન્મયતયા વોભિનેદુ સ્તં સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. પુત્રેતિ તન્મય, તન્મય થઈને દીકરા ઉભો રે, દીકરા ઉભો રે, દીકરા ઉભો રે. અરણીના ઝાડમાંથી, અરણીના ઠૂઠામાંથી ઉત્પન્ન થયેલો અગ્નિ જેવો તેજસ્વી બાળક જ્યારે જંગલને માર્ગે જતો જોયો, પિતાજી પકડવા માટે પોકાર કરે, દીકરા ઉભો રે, દીકરા ઉભો રે, દીકરા ઉભો. પણ જન્મતાની સાથે શુકદેવજીએ અદ્ભુત લીલા કરી છે. પકડવા માટે વ્યાસજી પાછળ દોડતા હતા, શુકદેવજી આગળ, વ્યાસજી પાછળ. થોડુંક વેળું હતું, રસ્તામાં એક ઝાડ ઊભું હતું, ઝાડ પડ્યું, રસ્તો રોકાઈ ગયો, શુકદેવજી પસાર થઈ ગયા અને વ્યાસજી અટકી ગયા. એ વખતે વૃક્ષમાં પ્રવેશ કરીને પોતાના પિતાને શુકદેવજી મહારાજે જન્મતાની સાથે ઉપદેશ કર્યો છે. પડી ગયેલું ઝાડ વ્યાસજીને કહે છે, ઝાડ બોલે છે કે મહારાજ, અમે તો જડ જાતિના, અમે તો ઝાડવા કહેવાય, અમને અમારા પુત્રો ઉપર મોહ મમતા નહીં, અને તમે આવડા મોટા જ્ઞાની પુરુષ, આવડા મોટા સંત, અને પુત્ર મોહમાં આમ પાગલ બનીને એને પકડવા માટે દોડો છો મહારાજ. અમે તો જડ જાતિના, અમને કાંઈ બહુ લાંબી સમજણ નહીં, જ્ઞાન નહીં, કાંઈ અમારામાં કોઈ વિવેક એવું કાંઈ આવે નહીં, પણ છતાં અમને કોઈ પથ્થર મારે એને અમે અમારા પુત્રો દઈ દઈએ. અમારા પુત્રો ઉપર અમને ક્યારે મમતા નહીં. પથ્થર મારનારનો પથ્થર પછી પડે, એના પહેલા અમે અમારો દીકરો દઈ દઈએ. ઝાડના શબ્દો સાંભળી વ્યાસજી પોતાના આશ્રમ તરફ પાછા ફર્યા નિરાશ વદને. અરે, આટલી તપશ્ચર્યા પછી એક દીકરો થયો, જંગલમાં ભાગી ગયો, પણ એ પુત્રને પાછો લાવવા માટે મારે પ્રયત્ન કરવો જોઈએ. શિષ્યોને રવાના કર્યા. જે દિશામાં શુકદેવ ગયા હતા એ દિશામાં જઈ અને શિષ્યોએ શ્લોકોનું ગાન કરી અને શુકદેવજીને આશ્રમમાં લઈ આવ્યા છે.
શુકદેવજી આશ્રમમાં આવ્યા, ગુરુ બૃહસ્પતિ પાસે અધ્યયન કરવા માટે મોકલાવ્યા. નામકરણ સંસ્કાર થયો છે. યતો દ્રષ્ટમ શુકી રૂપા ધૃતાસ્યાસમ સંભવે તદા શુકેતિ નામ પુત્રસ્ય ચકાર મુનિ સત્તમા. શુકેતિ નામ પુત્રસ્ય. સૂતજી કહે છે 88,000 ઋષિઓને, શુકેતિ શુકદેવ નામ પાડ્યું છે. શું કામ? ધૃતાચ્યા સંભવ યતો દ્રષ્ટા શુકી રૂપા. વ્યાસજી જ્યારે કામાંધ થયા, એનું તેજ જ્યારે ખર્યું, એ વખતે એ ધૃતાચીને ડર લાગ્યો અને પોપટીનું રૂપ ધારણ કરીને આકાશ માર્ગે ધૃતાચી અપ્સરા ઉડી ગઈ હતી. પોપટીનું રૂપ લીધું હતું એટલા માટે અહીંયા આગળ શુકેતિ નામ પુત્રસ્ય ચકાર મુનિ સત્તમા. આ બાળકનું નામ શુક પાડ્યું છે, શુકદેવ પાડ્યું છે. પોપટને સંસ્કૃતમાં શુક કહેવાય, હિન્દીમાં તોતા, અંગ્રેજીમાં પેરોટ, ગુજરાતીમાં પોપટ, સંસ્કૃતમાં શુક. શુક એટલે પોપટ, પણ શુકીનો છે એટલા માટે એનું નામ શુક પાડ્યું છે. તતસ્તલબ્ધ સંસ્કારો, યજ્ઞોપવિતાદિ સંસ્કાર કર્યા છે, ગુરુ બૃહસ્પતિ પાસે અધ્યયન કરવા માટે મૂક્યા છે. સમય જવા લાગ્યો અને શુકદેવ યુવાન થયા.